અમે ઘણી કથામાં અમે એક વસ્તુ કહીએ છીએ કે જ્યારે તમે કોઈની પણ સાથે વાત કરો, કોઈને કોઈ વસ્તુ જણાવો છો, કહો છો, ત્યારે શબ્દનું ધ્યાન રાખજો. કારણ કે એક ખૂબ જ સરસ એક વાત કહેવામાં આવી છે કે શબ્દ શબ્દ મેં ફેર હૈ, શબ્દ કો ના હાથ ઓર પાવ, એક શબ્દ ઔષધ બને, એક શબ્દ ઘાવ. એટલું સરસ આ વાત કહેવામાં આવી છે કે જ્યારે તમે કોઈની પણ સાથે વાત કરો, કોઈને કોઈ શબ્દ કહો છો, ત્યારે શબ્દનો ખ્યાલ રાખજો. કારણ કે એક શબ્દ જ્યારે સંતોના મુખમાંથી નીકળે છે ત્યારે ઔષધ બની જાય છે, અને એ જ શબ્દ જ્યારે ન બોલવાની વાતમાં બોલાય છે ત્યારે ઘાવ બની જાય છે. એટલે શબ્દનો ખ્યાલ રાખજો. આના ઉપરથી એક ખૂબ જ એક સરસ કથા યાદ આવે છે કે એક સમય એક ખેડૂતે પોતાના પડોશમાં જે ખેતરનો જે બીજા ખેડૂત હતા તેમની સાથે ન બોલવાની કેટલીઓ વાત એમને કહી દીધી, ન બોલવાના શબ્દો એમને બોલી દીધા. પણ બીજા દિવસે એ ખેડૂતને પછતાવો થાય છે, અહેસાસ થાય છે કે મારે આ વસ્તુ ના બોલવી જોઈએ. અને એના એ એની અંદર આવેલા એ ખરાબ ભાવના લીધે એક સંત પાસે જાય છે. સંતને કહે છે કે હે પ્રભુ, મારાથી મારા પડોશી ખેડૂતને ન બોલવાની વસ્તુ બોલાઈ ગઈ છે, તો શું એ મારા શબ્દ મેં પાછા લઈ શકું? ત્યારે સંત એને કામ કહે છે કે ભાઈ, તું જા અને એક ટોપલાની અંદર મારા માટે સુકાઈ ગયેલા વૃક્ષના પાંદડા ભરીને લઈ આવ. પેલો ખેડૂત એ સંતની આજ્ઞા માને છે, જાય છે ખેતરની અંદર અને ટોપલાની અંદર સૂકા પાંદડા ભરી લાવે છે. સંતને ફરીથી કહે છે કે તું આ પાન આપણા ગામના પાદર પાસે રસ્તાની વચ્ચોવચ્ચ ખાલી કરી આવ. ખેડૂત જાય છે અને પાન ત્યાં ખાલી કરી આવે છે. પાછા સંત પાસે આવે છે અને સંતને કહે છે કે પ્રભુ, તમે જે કહ્યું તે હું કરી આવ્યો. સંત કહે છે કે તું પાછો ત્યાં જા અને જેટલા પાન જા તું એ પાદર પાસે ખાલી કર્યા હતા એ પાછા લઈ આવ.
એ ખેડૂત સંતને કહે છે કે તમે આવું શું કામ કરો છો? પહેલા પાંદડા ખાલી કરવા કહો છો, હવે પાછા લાવવા કહો છો. સંત એને કહે કે ભાઈ, તું મારી વાત તો માન, તું એ પાન ખાલી પાછા લઈ આવ, હું તને સમજાવી દઈશ કે તું શું કહેવા માંગુ છું. મેં પેલો ભાઈ ખેડૂત ગામના પાદર પર જાય છે અને જઈને જોઈ છે કે જે પાન હતા તે હવાના કારણે ઉડી ગયા હતા. કેટલાક પાન આ બાજુ ગયા હતા, કેટલાક આ બાજુ ગયા હતા. એટલે એ જોઈને પાછો સંત પાસે ખાલી ટોપલો લઈને આવે છે. સંત કહે છે કે તું પાન શું કામ ન લાવ્યો? પેલો ખેડૂત સંતને કહે છે કે પ્રભુ, કેટલાઓ પાન ગમે ત્યાં ઉડી ગયા હતા, હું એને પાછો ભેગા ના કરી શકું. સંત એને કહે છે કે હું તને આ જ વસ્તુ સમજાવવા માંગુ છું. જેમ ઉડી ગયેલા પાન પાછા આપણે લાવી નથી શકતા, એ જ રીતે મોઢામાંથી નીકળેલું શબ્દ એને આપણે પાછું નથી લઈ શકતા. ભલે પછી એમાં કેટલા પણ આપણને પછતાવો થાય, કેટલું અહેસાસ થાય, આપણે એ વસ્તુ પાછા નથી લઈ શકતા. એટલે જ જ્યારે તમે કોઈને કોઈ શબ્દ બોલો છો એનું ધ્યાન રાખજો, કારણ કે એ શબ્દ કોના માટે ઔષધિ બની જાય અને કોના માટે ઘાવ બની જાય એ આપણે કોઈ જાણી નથી શકતા. અને એ શબ્દના લીધે, એક શબ્દના લીધે આપણા સંબંધો, વર્ષો જૂના સંબંધો પણ એ બગડી જાય છે.